આવી ગયો, બરોબર છે? ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. CBRT પેટર્ન અંગે તમને આજે ખૂબ જ અગત્યની માહિતી છે એ આપવાની છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમે બધા જ લોકોએ કોલ લેટર છે એ ડાઉનલોડ કરી લીધા છે અને જેમને કોલ લેટરમાં હજી પણ પ્રોબ્લેમ આવે છે એ લોકોએ આવતીકાલે ટ્રાય કરજો એટલે નીકળી જશે, બરોબર છે? કોઈ પણ જાતની ચિંતા ના કરતા. કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને કેપ્ચા એ વ્યવસ્થિત નાખજો અને એનો મેં એક વ્યવસ્થિત વીડિયો પણ છે યુટ્યુબ ઉપર અપલોડ કરી દીધો છે, જે તમે જોઈ લેજો એટલે તમારે વાંધો નહીં આવે, બરોબર છે? ચાલો, સૌપ્રથમ તો CBRT અંતર્ગત છે એ તમારા બધાના કોલ લેટર છે એ નીકળી ગયા છે, બરોબર છે? કોલ લેટરની સૂચનાઓ છે એ તમારે ખાસ વાંચી લેવાની છે, બરોબર છે? મારા ખ્યાલ મુજબ બધાને 3થી 6નો ટાઈમ છે, બરોબર છે? તો 3થી 6ના સમયગાળા દરમિયાન તમને જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. 1:30 વાગે છે, 1:30એ છે, દોઢ એટલે કે 1:30એ તમને ગેટની અંદર છે એ પ્રવેશ આપવામાં આવશે, બરોબર છે? 1:30એ એટલે તમારે એ બધી સૂચનાઓ ખાસ તો જોઈ લેવાની છે. 1:30એ જ્યારે તમને 12/10/2025ના રોજ 1:30એ રિપોર્ટિંગનો સમય તમારો છે. હવે વિદ્યાર્થી મિત્રો, ગેટ બંધ થવાનો સમય છે તમારો 2:45નો છે, બરોબર છે? એટલે તમારે 2:45 પહેલાં છે એ પહોંચી જવાનું છે. ડન. ચાલો, સ્ક્રીન બધાને બરોબર આવે છે કે નથી આવતી? સ્ક્રીનમાં પ્રોબ્લેમ છે આજે, બરોબર છે? ચાલો, હવે કંઈ નહીં, આપણે ક્લાસ પૂરો કરી દઈએ ફટાફટ, બરોબર છે? 100% આવતીકાલથી ક્લાસ આવશે આપણા, બરોબર? હવે 2:45 છે એ તમારો આજે થોડો પ્રોબ્લેમ છે, પણ મારે સૂચના આપી છે એટલે ક્લાસ લઈ લો. 1:30એ તમારો રિપોર્ટિંગ સમય છે, ગેટ બંધ થવાનો સમય 2:45 છે, પરીક્ષાનો સમય 3થી 6 છે, બરોબર? ખાસ એટલે ખાસ આ બધું ધ્યાનમાં રાખજો. ઘણા બધા વિદ્યાર્થીઓની સૂચના હતી કે સર, અમારે મેથ્સ રીડિંગ માટે કોઈ રફ કામ માટે કોઈ પેપર કેવું આપશે તો એ ત્યાંથી તમને આપશે, બરોબર છે? સ્ક્રીન નાની છે, પ્રોબ્લેમ છે એટલા માટે તમે જોઈ લો આજનો દિવસ ખાલી. ડન. એટલે ત્યાંથી તમને રફ કામ માટે પેજ આપશે. સીસીઈમાં આપ્યું હતું, ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર હશે, બરોબર છે? પ્લસ બીજું એ કે જેટલા પણ વિદ્યાર્થીઓને કોલ લેટર નથી નીકળતા એ લોકો કાલે ટ્રાય કરજો, 100% તમારા આવશે, બરોબર? ટ્રાય કરજો. આજે 24 ટ્રાય કરી નાખ્યું હોય તો કદાચ તમારે બંધ થઈ ગયું હોય. સ્ક્રીન નાની છે પણ સૂચના તમે વાંચી લો, ખાલી જોઈ લો, બરોબર? પછી જો તમારે માર્ક ના કપાય તો એમાં ઈ ઓપ્શન નહીં હોય, બરોબર? ઈ ઓપ્શન નહીં હોય વિદ્યાર્થી મિત્રો, એટલે તમારે શું કરવાનું છે? કંઈ જ કરવાનું નથી. જે તમને ના આવડતો હોય તમારે સ્કીપ કરી દેવાનો. જો એ તમે સ્કીપ કરશો તો એના માર્ક નહીં કપાય, ખાસ યાદ રાખજો, બરોબર? એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરી દીધો જ છે, બરોબર છે? સૂચનામાં પોઈન્ટ નંબર 3 વાંચી લેજો, બરોબર છે? એમાં ઈ ઓપ્શન નહીં આપવામાં આવે.
બરોબર છે? બંને પાર્ટમાં તમારે 40% માર્ક લાવવા જરૂરી છે, બરોબર છે? પાર્ટ એમાં 60 પ્રશ્નો છે, પાર્ટ બીમાં છે 150 પ્રશ્નો છે. ટોટલ 3 કલાકનો સમયગાળો છે, એટલે કે 180 મિનિટ અને એક ચતુર્થાંશ માર્ક્સ નેગેટિવ, એટલે કે 0.25 તમારા નેગેટિવ માર્ક હશે. બંને પાર્ટમાં પાસ થવા માટે તમારે 40% માર્ક લાવવા જરૂરી છે, બરોબર છે? તો જ તમે છે એ પાસ ગણાશો. એટલે ટોટલ 84 માર્ક થાય, પણ આપણે પાસ થવાનું નથી, પરંતુ મેરિટમાં આવવાનું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે જેટલા પણ વિદ્યાર્થીઓને જો એમ હોય કે ઈ ઓપ્શન તો સર આમાં આપશે, તો ઈ ઓપ્શન નહીં આવે. જે તમને નહીં આવડતો એ તમારે સ્કીપ કરી નાખવાનો, એટલે એનો માર્ક તમારે નહીં કપાય, બરોબર છે? અને મેથ્સ રિઝનિંગની ગણતરી માટે બે ત્રણ વિદ્યાર્થીઓનો મેસેજ હતો કે સર, એમાં છે એ તમને રફ કામ માટે કોઈ પેજીસ આપવામાં આવશે કે કેમ? તો રફ કામ માટે ત્યાં સીસીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને પેજીસ આપ્યા હતા, બરોબર છે, રફ કરવા માટે. Yes, good evening, good evening. જો આમાં છે ને સ્ક્રીન નાની છે, પણ મારી સૂચનાઓ તમે ખાલી વાંચી નાખજો, બરોબર? આજે પ્રોબ્લેમ છે એટલે થોડોક સહકાર આપો, બરોબર છે? આજે થોડો પ્રોબ્લેમ છે એટલે સહકાર આપજો. સ્ક્રીન નાની છે, પણ હવે આપણે ક્લાસ છે એ એટેન્ડ પૂરો કરી દઈએ, બરોબર? એટલે આ બધી બાબતો છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ડન. સૌ પ્રથમ તો તમારે મેં તમને કીધું એમ આવતીકાલથી છે, યસ, રફ કામ માટે તમને પેજ આપશે મેથ્સ રિઝનિંગમાં, બરોબર છે? પ્લસ તમારે 1:30એ છે એ રિપોર્ટિંગ ટાઈમ છે. 1:30એ તમારો રિપોર્ટિંગ ટાઈમ પતે એટલે 2:45એ તમારો ગેટ બંધ થઈ જશે, બરોબર છે? 3થી 6નો તમારો પરીક્ષાનો ટાઈમ છે, બરોબર છે? 3થી 6 દરમિયાન છે તમારે પાર્ટ એ, પાર્ટ બી 3 કલાક 180 મિનિટમાં છે 210 માર્કનું ક્લિયર કરવાનું છે. ડન. બસ, પ્લસ તમારે 40% માર્ક લાવવા છે એ જરૂરી છે બંને પાર્ટમાં, બરોબર છે? CBRT પેટર્ન પ્રમાણે છે એ તમારે ચાર ઓપ્શન ફરજિયાત છે, તેમાંથી તમારે ક્લિક કરવાનો રહેશે. જો તમને ના આવડતો હોય તો તમારે સ્કીપ કરી દેવાનો. સ્કીપ કરશો તો તમારે કોઈ પણ માર્ક નેગેટિવ માર્કિંગ નહીં આવે, બરોબર? અને આવતીકાલથી આપણા લાઈવ ક્લાસ રેગ્યુલર આવશે, એટલે બધા ફરજિયાત જોઈ લેજો, બરોબર છે? આવતીકાલથી, ડન. એટલે આ બધી સૂચનાઓ તમે ખાસ એટલે ખાસ જોઈ લેજો. પછી જ્યારે તમે ક્લાસ માટે જાઓ છો ત્યારે તમારે એક તમારું ઓળખ કાર્ડ, એટલે કે આધાર કાર્ડ છે, તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, એ બધું સાથે રાખવાનું, બરોબર છે? પછી તમારે ડિજિટલ સ્માર્ટ વોચ લઈને નથી જવાનું, બરોબર? એટલે આ બધી સૂચનાઓ છે ખાસ એટલે ખાસ કોલ લેટરની પાછળ જે આપવામાં આવી હોય ને એ એકવાર વાંચી નાખજો. તમને એમ થાય કે આટલી બધી સૂચનાઓ ક્યાં વાંચવી, પણ સૂચનાઓ વાંચો ને તો 5 મિનિટથી વધારે સમય નથી લાગતો, બરોબર છે? એટલે ખાસ એટલે ખાસ ફરજિયાતપણે સૂચનાઓ બધાએ કમ્પલસરી વાંચવાનો છે. આવતીકાલથી રેગ્યુલર પરીક્ષા સુધી યુટ્યુબ ઉપર આપણા લાઈવ ક્લાસ સેશન રહેશે, બરોબર? 9:30એ ફરજિયાત બધાએ આવી જવાનું, આવી જવાનું ને આવી જવાનું જમી પરવારી, બરોબર? એટલે CBRT અંગે અગત્યની સૂચનાઓમાં તમને કહી દઉં, બંને પાર્ટ 40% માર્ક જરૂરી. જ્યારે તમારે સ્ક્રીન પર આપવામાં આવશે એટલે તમારે એમાં કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખવામાં આવશે. પછી સ્ટાર્ટ કે એટલે તમારો સમય સ્ટાર્ટ થશે, બરોબર છે? બંને પાર્ટનું એક કમ્બાઇન્ડ પેપર હશે 210 માર્ક, પાર્ટ એનું અલગ, પાર્ટ ટુનું અલગ એવું નહીં આવે, બરોબર? 0.25 નેગેટિવ માર્કિંગ હશે, એ ઓપ્શન નહીં આપે. રફકામ કરવા માટે સીસીમાં પેજીસ આપ્યા હતા, ઘણા બધા વિદ્યાર્થીઓ કીધું, બરોબર? એટલે આમાં પણ તમને આપશે, બરોબર છે? બાકી તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. ડન. આવતીકાલે છે એ આપણે ટોટલ અપડેટેડ માહિતી આપી દઈશું. જો આજે છે ને સ્ક્રીનમાં થોડો પ્રોબ્લેમ આવે છે, પણ મોસ્ટ ઓફ સૂચના મેં આપી દીધી છે. આવતીકાલથી જેટલા પણ વિદ્યાર્થી લાઈવ છે એમને અગત્યની સૂચનાઓ કે આવતીકાલથી બધા 9:30 લાઈવ આવી જજો. આપણે 9:30થી પરીક્ષા સુધી રોજ આપણે છે એ મેગા ક્લાસ લાવશું, બરોબર છે? ડન. એટલે આ બધી બાબતો ખાસ એટલે ખાસ યાદ રાખજો. અને જેટલા પણ વિદ્યાર્થીઓને કોલ લેટર નથી નીકળતા એ લોકો કાલે ટ્રાય કરજો, તમારે 100% કોલ લેટર નીકળી જશે, બરોબર છે? અને ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફર્મેશન નંબર નથી મળતા એવી પ્રોબ્લેમ છે, તો એ લોકોને મારે એટલું જ કહેવાનું કે જેમને કન્ફર્મેશન નંબર નથી નીકળતા એ તમારા ટેક્સ્ટ મેસેજમાં એકવાર છે એ 227 સર્ચ કરશો એટલે તમારા ટેક્સ્ટ મેસેજમાં છે, બરોબર છે? એટલે એમાં તમારે છે. ડન. ભાઈ, ખોટી કોમેન્ટ ના કરો પ્લીઝ. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર? આ બધી બાબતો છે તમારે ખાસ યાદ રાખવાની છે પરીક્ષા સુધીમાં, બરોબર છે? બાકી જે કે પણ આપણે ક્લાસ લઈશું એ આવતીકાલથી રેગ્યુલર આપણે યુટ્યુબ ઉપર લઈશું, બરોબર છે? જોડાઈ જજો બધા વિદ્યાર્થી મિત્રો. મળીએ મિત્રો આવતીકાલથી લાઈવ ક્લાસમાં નવા એમસીક્યુ, તમે જે કોઈ દિવસ વાંચવામાં ન આવે એવા એમસીક્યુ સાથે, નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.